બાંગ્લાદેશમાં હિન્દુ પર થતા અત્યાચારને કારણે હિન્દુ સંગઠનોમાં ભારે રોષ છે. ત્યારે યુનો દ્વારા આંતરરાષ્ટ્રીય સ્તરે હિન્દુ સંગઠનો પર થઈ રહેલા અત્યાચારોને રોકવા માટે પ્રયાસ કરવામાં આવે તેવી માંગ સાથે નવસારી જિલ્લામાં હિન્દુ સંગઠનોએ મોટી સંખ્યામાં વિરોધ નોંધાવ્યો હતો. તેમજ કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢીને કલેક્ટરને આવેદનપત્ર પણ આપ્યું હતું. બાંગ્લાદેશમાં સરકાર પલટાયા બાદ ત્યાંના કટ્ટરપંથીઓ દ્વારા હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે અને હિન્દુઓની પ્રોપર્ટી લૂંટી લેવા સાથે તેમને ક્રૂરતાપૂર્વક હત્યા પણ કરાઈ રહી છે. મહિલાઓ અને બાળકો સાથે પણ અત્યાચાર કરાઈ રહ્યો છે અને આવી વિકટ પરિસ્થિતિમાં બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓને હિન્દુ ધાર્મિક સ્થળોનું રક્ષણ થાય તેવી સમગ્ર હિન્દુ સમાજમાં લાગણી પ્રવર્તી રહી છે. ત્યારે આજે નવસારી જિલ્લાના સિંધુ સંગઠનો થઈ વિવિધ સમુદાયના ધર્મગુરુઓ, કથાકારો, સંતો તેમજ સામાજિક આગેવાનોની આગેવાનીમાં શહેરના ફુવારાથી બાંગ્લાદેશ સામે કાર્યવાહી કરવાની માંગ તેમજ આતંકવાદને નાથવા માટેના સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જે શહેરના રાજમાર્ગ ઉપર લોકોને જાગૃત કરતા આગળ વધી હતી. સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટર શ્રીપ્રા અગ્રેના માધ્યમથી ભારતના રાષ્ટ્રપતિને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું, જેમાં ઇસ્કોનના સંત ચિન્મય કૃષ્ણદાસને બંધક બનાવવામાં આવ્યા છે, તેમને મુક્ત કરવામાં આવે અને હિન્દુ ધાર્મિક સ્થળોની રક્ષા કરવામાં આવે તેમજ હિન્દુઓ ઉપર થતા અત્યાચારને રોકવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
શ્રીરામ. મહંત સાધ્વી યશોદા દીદી, ડાંગ જિલ્લો, આખા ગુજરાત તરફથી અમારા અહીંયા સંસ્કારી નવસારી નગરીમાં વિશ્વ હિન્દુ પરિષદ, ધર્મ જાગરણ, બજરંગ દળ, સંઘ પરિવારના બધા જ અમારા કાર્યકર્તા છે અને ગૌરક્ષક સાજનભાઈ. અમે કલેક્ટર કચેરી આવ્યા આવેદનપત્ર આપવા માટે કે જે હિન્દુઓને બાંગ્લાદેશની અંદર પ્રતાડના કરે છે એના માટે. અને આ બધા આખા હિન્દુ સમાજનું છે, ભારત દેશ માટે છે. પરંતુ અમે કલેક્ટર કચેરી આવ્યા તો અમને અમારો આખો હિન્દુ સમાજ હજારોની સંખ્યામાં એક કલાકથી તડકામાં ઊભો રહેલો છે, તો પણ કલેક્ટર સાહેબા એમ કહે છે કે મિટિંગમાં છીએ.
આજે અમને દુઃખ થાય છે કે અમારા જેવા સાધુ સમાજને બહાર ઊભું રહેવા પડ્યું, અડધો કલાક સુધી વેટ કરવા પડ્યું. વેટિંગમાં ઊભા રહીને અમને લોકોને વેટિંગ ઘરમાં પણ બેસવા નહોતા દીધા. આવું અમારો કલેક્ટર સાહેબ કહે, જે કલેક્ટર આખા નવસારી નગરના રાજા છે અને રાજા જ્યારે પ્રજાની સમક્ષ આવે તો પ્રજાને રાજાએ કરુણા બતાવવી જોઈએ. પણ આજે અમે જ્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા ગયા ત્યાં પણ કલેક્ટર સાહેબાનો જે રૂબાબ હતો એ ખરેખર કલેક્ટર છે એ રૂબાબ અમે જોયો ત્યારે અમને એવું થાય કે પ્રશાસન એના પર વિચાર કરે. અમે તો એવી બેન જ્યારે આજે કલેક્ટર બનીને ખુરશી પર બેસી છે ત્યારે અમને ગર્વ છે, પરંતુ અમને એ વાતનું બી દુઃખ છે કે અમારે સંતોએ અને મારા આખા હિન્દુ સમાજે બહાર એક કલાક તડકામાં ઊભું રહીને રાહ જોવી પડી, એની અમને ખૂબ જ દુઃખ છે. જય શ્રી રામ.
આજે આવેદન આપ્યું છે.
હા, આજે બાંગ્લાદેશની જે સ્થિતિ છે એ સ્થિતિ માટે અમે એમ કહેવા માંગીએ કે બાંગ્લાદેશની અંદર જે સ્થિતિ છે આ વાત આ કલેક્ટર સાહેબો બધા જ અમારા ગુજરાત થકી ઉપર સુધી આ વાત પહોંચાડે અને બાંગ્લાદેશના જે બી નેતૃત્વ કરનાર છે, કર્ણધાર છે, એમને અમે કહીએ છીએ હિન્દુ સમાજ કે બાંગ્લાદેશના હિન્દુઓને આ પ્રતાડના બંધ કરો. કદાચ એવો બી સમય આવશે તો મારો હિન્દુ સમાજ બાંગ્લાદેશના સડક પર ઊભો રહી જશે. આટલી તાકાત રાખે છે મારો હિન્દુ સમાજ.